હેલો મિત્રો, welcome to Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. મિત્રો, અહીં તમે NCERT line to line topics ભણી રહ્યા છો અને મિત્રો, અહીંયા તમને નીટ કોન્સેપ્ટ એનસીઈઆરટી સાથે ભણાવવામાં આવે છે. તો મિત્રો, આપણે જૈવિક અણુઓ ધોરણ અગિયારનું ચેપ્ટર ભણી રહ્યા હતા, ડિટેલમાં એક એક લાઇન સમજી રહ્યા હતા. તો મિત્રો, આજે આપણે બૃહદ જૈવ અણુઓ વિશે ડિટેલમાં અભ્યાસ કરવાનો છે અને મિત્રો, હું તમને એનસીઈઆરટી રિલેટેડ એક એક લાઇન સમજાવીશ અને નીટમાં શું પૂછાઈ શકે છે એ વચ્ચે વચ્ચે પણ હું કહેતો રહીશ. તો મિત્રો, અહીંયા આ ચેપ્ટર બહુ લોકોને ટફ પડે છે, દરેક વિદ્યાર્થીઓને પણ. અહીંયા મિત્રો, તમે સમજશો, આગળના ટોપિક પણ તમે જોઈ લેજો. તમે નવા છો તો મિત્રો, આજે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરજો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે, તમે નીટ માટે અપડેટ થતા રહો. તો મિત્રો, વાત કરીએ આપણે બૃહદ જૈવ અણુઓની, તો તમને ખબર છે, મેં આગળ ભણાવેલું છે કે એસિડ દ્રાવ્ય ભાગની અંદર, રાઈટ, એસિડ દ્રાવ્ય ભાગમાં સમાવેશ થતા બધા જ રસાયણોની એક સામાન્ય વિશેષતા એ છે કે તેઓનો અણુભાર અઢારથી લગભગ આઠસો ડાલ્ટનની આસપાસ હોય છે. એટલે કે જેટલા પણ તમને ખબર છે કે જે આપણે આગળ એક પ્રયોગ કર્યો તો એની અંદર જાણ્યું હતું કે એસિડ દ્રાવ્ય ભાગ જે નીચે આવે છે, રાઈટ, આ બધા ભાગો મિત્રો એસિડ દ્રાવ્ય ભાગ છે, એનો અણુભાર અઢારથી આઠસો ડાલ્ટન હોય છે. મિત્રો, યાદ રાખવાનું છે, અઢારથી આઠસો ડાલ્ટન હોય છે. એસિડ અદ્રાવ્ય જૂથમાં માત્ર ચાર પ્રકારના કાર્બનિક સંયોજનો જોવા મળે છે, જેમ કે પ્રોટીન, ન્યુક્લિક એસિડ, પોલિસેકેરાઇડ અને લિપિડ. તો મિત્રો, તમારે આગળ વિડીયો જોવો પડશે મારો પહેલો જે આપણે એક્સપેરિમેન્ટ કર્યો હતો કે જેની અંદર આપણે ગાળણ કર્યું હતું અને ગાળણમાં તમે જોયું હતું કે નીચે એસિડ દ્રાવ્ય ભાગ છે, નીચેવાળો ભાગ મિત્રો એસિડ દ્રાવ્ય ભાગ હતો અને ઉપરવાળો ભાગ મિત્રો અદ્રાવ્ય ભાગ હતો. તો અદ્રાવ્ય ભાગની અંદર મોટા અણુઓ જોવા મળે છે, જેમ કે પ્રોટીન, ન્યુક્લિક એસિડ, પોલિસેકેરાઇડ તેમજ લિપિડ જોવા મળે છે. લિપિડના અપવાદને બાદ કરતા આ શ્રેણી સંયોજનોની અણુભાર દસ હજાર ડાલ્ટન કે તેનાથી વધુ હોય છે. એટલે મિત્રો, લિપિડ લિપિડનો અણુભાર મિત્રો એ દસ હજાર ડાલ્ટન નથી હોતો, રાઈટ. એના સિવાય બીજા બધા, જેમ કે અહીંયા હું લખું છું મિત્રો, બીજા બધા કયા? તો પ્રોટીન, રાઈટ. એના સિવાય મિત્રો ઉપર લખ્યું છે ન્યુક્લિક એસિડ, આપણે હું શોર્ટમાં લખું છું ન્યુક્લિક એસિડ, રાઈટ. અને બીજું છે મિત્રો પોલિસેકેરાઇડ. આ બધા જ મિત્રો જે બૃહદ અણુ કહેવાશે, સેકેરાઇડ, રાઈટ. અને આ બધા મિત્રો ઉપર જોવા મળશે, એટલે કે અદ્રાવ્ય જૂથમાં જોવા મળશે મિત્રો, અદ્રાવ્યમાં જોવા મળશે અને આ બધા જ મિત્રો બૃહદ કહેવાશે, રાઈટ. લિપિડ પણ મિત્રો અદ્રાવ્યમાં જોવા મળે છે, અદ્રાવ્ય ભાગમાં જોવા મળે છે, પણ એને બૃહદ અણુ કહેવાતો નથી. કેમ નથી કહેવાતું આપણે આગળ હમણાં અભ્યાસ કરીશું મિત્રો. તો આ કારણથી જ જૈવ અણુ એટલે કે સજીવમાં જોવા મળતા રાસાયણિક સંયોજનના બે પ્રકાર હોય છે. આપણે સજીવોમાં જે પણ રાસાયણિક સંયોજનો જોવા મળે છે એના બે પ્રકાર પાડ્યા છે. એક કે જેઓનો અણુભાર એક હજાર ડાલ્ટનથી ઓછો હોય, રાઈટ, કે જેમનો અણુભાર મિત્રો અહીંયા હું લખું છું એક હજાર ડાલ્ટનથી ઓછો, રાઈટ, ઓછો છે, તો એ બધા સૂક્ષ્મ કહેવાશે મિત્રો. યાદ રાખજો, સૂક્ષ્મ અણુઓ કહેવાશે, રાઈટ. તે સામાન્ય રીતે કેવા અણુ કહેવાય છે? સૂક્ષ્મ કે સૂક્ષ્મ જૈવ અણુ કહેવાય છે. જ્યારે જે એસિડ અદ્રાવ્ય જૂથમાં જોવા મળે છે ઉપર, મિત્રો મેં ઉપર લખ્યું છે અદ્રાવ્ય ભાગમાં જોવા મળે છે, આ બધા અદ્રાવ્યમાં જોવા મળે છે, એમને મિત્રો બૃહદ અણુ કહેવામાં આવશે. લિપિડ નહીં આવે મિત્રો. લિપિડનું રીઝન છે કેમ નહીં આવે હું તમને ડિટેલમાં સમજાવું છું. કદાચ તમને કોન્સેપ્ટ સ્કૂલમાં ક્લિયર ના થયો તો અહીંયા થઈ જશે મિત્રો, ધ્યાનથી સાંભળજો કે લિપિડના અપવાદ સાથે અદ્રાવ્ય જૂથમાં જોવા મળતા અણુઓ પોલિમર પદાર્થો છે, રાઈટ. લિપિડ એક એવો પદાર્થ છે જે મોનો મોનો અણુ છે મિત્રો, યાદ રાખજો. લિપિડનો એક મોણો આપણે કોષ રસ સ્તરની અંદર જે લિપિડ જોઈએ છે એ મિત્રો આ રીતે ચેઇનમાં હોય છે, તમને ખબર છે કે જેની અંદર પૂંછડી હોય છે અને માથું હોય છે, આ રીતે બધા અણુ એકબીજા સાથે જોડાયેલા હોય છે, એકલો લિપિડ છૂટો હોતો નથી મિત્રો. આ કોષ રસ સ્તરમાં આવી રીતે લિપિડ જોવા મળે છે જે એકલો હોતો નથી. એક એકલો લિપિડની અણુની વાત કરું તો એ મોનો અણુ કહેવાય મિત્રો, રાઈટ. તો યાદ રાખો બીજા બધા પોલિમર છે, કયા કયા? પ્રોટીન, એનએ એટલે કે ન્યુક્લિક એસિડ, પોલિસેકેરાઇડ, આ બધા મિત્રો પોલિમર છે. પણ લિપિડ, એકલા લિપિડની વાત કરીએ તો એ મોનોમર છે. તો પણ શા માટે લિપિડ કે જેનો અણુભાર આઠસો ડાલ્ટન પણ નથી તો પણ એસિડ અદ્રાવ્ય જૂથમાં જોવા મળે છે અથવા બૃહદ અણુઓ તરીકે સમાવેશ થાય છે, એટલે કે એ એકચ્યુઅલી બૃહદ અણુઓ ઉપર સમાવેશ થાય છે. અહીંયા લિપિડ અદ્રાવ્ય ભાગમાં જોવા મળે છે. ઘણા બધા લોકોને બૃહદ અણુ માને છે પણ છે નહીં મિત્રો, એ જોવા મળે છે બૃહદ અણુ સાથે જોવા મળે છે. કેમ? તો વાસ્તવમાં લિપિડ ઓછો અણુભાર ધરાવતા સંયોજનો છે કે જેનો અણુભાર આઠસોથી પણ વધારે, મતલબ ઓછો હોય છે, રાઈટ. આપણે જેનો અણુભાર એક હજાર ડાલ્ટનથી ઓછો હોય એને મિત્રો આપણે સૂક્ષ્મ અણુ માની માનીએ છીએ, એટલા માટે લિપિડ પણ મિત્રો સૂક્ષ્મ અણુ છે. સાચી રીતે આગળ આપણે ભણીશું તો તો મિત્રો એ એ જ સ્વરૂપે જોવા મળતા નથી, પરંતુ કોષરસ પટલ અને બીજા પટલોમાં તે જોવા મળે છે. જ્યારે આપણે પેશીઓની વાટીએ છીએ ત્યારે કોષીય સંરચના વિઘટન પામે છે, કોષરસ પટલ અને અન્ય બીજા પટલો ટુકડા થઈ જાય છે તથા પુટિકા બને છે. મિત્રો જો આ કોષરસ સ્તર સ્તર છે એની અંદર આ રીતે ચેનમાં લિપિડ આવેલું હોય છે. તો મિત્રો શું થાય છે કે લિપિડની જે પૂંછડી હોય છે એ અધ્રુવીય હોય છે, તમને ખબર છે, રાઈટ, જે પાણીથી અપાકર્ષિત હોય છે. તો જ્યારે પણ આપણે લિપિડને વાટીશું ત્યારે એકલા લિપિડ લિપિડ ક્યારેય નહીં રહે મિત્રો, લિપિડ સાથે જ રહેશે અને આ રીતે મિત્રો એક ગોળ રાઉન્ડ બની જશે, પુટિકાઓ બની જશે. એટલે તમે જોયું હશે, રાઈટ, કે લિપિડ હંમેશા એક પુટિકા સ્વરૂપે રહેશે મિત્રો, રાઈટ. પાણીમાં પણ તમે જ્યારે તેલનું ટપકું નાખો છો ત્યારે અલગ જ રહે છે, રાઈટ, અલગ જ એ પુટિકા બનાવી દે છે. એવી જ રીતે મિત્રો અહીંયા પણ તમે જ્યારે પેશીઓને વાટશો તો પણ મિત્રો લિપિડના અણુ એકલા એકલા અલગ નહીં પડે, રાઈટ. જેમ કે પ્રોટીન, કાર્બોદિતને મતલબ જે અણુ છે એને તોડીએ તો એમિનો એસિડ મિત્રો એકલા થઈ શકે છે, પણ લિપિડના અણુ જે પાણી છે એની અંદર એકલા નહીં રહે. એ આવી રીતે મિત્રો પુટિકા સ્વરૂપે જ ગોળ ગોળ રિંગ બનાવી દેશે. આ રીતે મિત્રો ભલે તમે વાટ્યા છે તો પણ એ ટુકડાઓ થઈ જશે અને ટુકડાઓ પુટિકા બનાવશે અને પાણીમાં અદ્રાવ્ય હોય છે. ફરીથી મેં તમને હમણાં પહેલાં ઉદાહરણ આપ્યું, પાણીમાં અદ્રાવ્ય છે. આ કારણસર આ પટલો પુટિકા સ્વરૂપે એસિડ અદ્રાવ્ય જૂથમાં અલગ થઈ જાય છે. એટલે કે મિત્રો, ઘણા બધા હોવાથી એ અદ્રાવ્ય જૂથમાં મળે છે, એ દ્રાવ્ય જૂથમાં આવતા નથી, એટલે કે નાના બનતા નથી. પણ મિત્રો, શું થાય છે કે પુટિકાઓ સ્વરૂપે ઉપર જ રહી જાય છે, અદ્રાવ્ય ભાગમાં રહી જાય છે, જે બૃહદ આણ્વીનો અંશનો ભાગ હોય છે. સાચા અર્થમાં લિપિડ બૃહદ અણુ નથી. મિત્રો, નીટમાં પૂછાશે કે શું લિપિડ એ બૃહદ અણુ છે અથવા લિપિડ નીચેનામાંથી કયો અણુ છે, તો આપણે લખવાનું છે મિત્રો, લિપિડ એ સૂક્ષ્મ અણુ છે, બૃહદ અણુ નથી. સાચા અર્થમાં ભલે એ ઉપર જોવા મળતો હોય. કેમ જોવા મળે છે? કારણ કે પુટિકા થઈ જાય છે મિત્રો, એકલો લિપિડ જોવા મળશે નહીં. એનું રીઝન છે એની પૂંછડી છે એ મિત્રો જે તમને ખબર છે કે પાણીથી અપાકર્ષિત હોય છે, રાઈટ? એટલે કે એ જલ વિતરાગી પૂંછડી છે જે પાણી સાથે રહી શકતી નથી, એટલા માટે પ્રોટેક્શન માટે પુટિકા બની જાય છે, જેના કારણે પાણીથી અલગ રહે છે, રાઈટ? તો એસિડ દ્રાવ્ય જૂથમાં લગભગ કોષરસીય દ્રાવ્ય સંગઠનનું પ્રતિનિધિત્વ કરે છે, રાઈટ? જે લગભગ કોષરસમાં દ્રવ્ય હોય એવા લોકોનું સંગઠન થાય એસિડ દ્રાવ્ય જૂથમાં કોષરસીય દ્રવ્ય. અને અંગિકાઓના બૃહદ અણુ એસિડ અદ્રાવ્ય જૂથમાં જોવા મળે છે, મોટા અણુ છે એસિડ અદ્રાવ્ય જૂથમાં જોવા મળશે. આ બંને એકબીજા સાથે મળીને જીવંત પેશી તો સજીવનું રાસાયણિક સંગઠન બનાવે છે. આ બધા ભેગા મળીને મિત્રો સજીવનું રાસાયણિક સંગઠન બનાવશે. કોણ? તો મિત્રો સૂક્ષ્મ અણુ અને બૃહદ અણુ, આ બધા ભેગા મળીને એક, એક રાસાયણિક સંગઠન બનાવે છે. સંક્ષિપ્તમાં એટલે કે ટૂંકમાં આપણે વાત કરીએ તો જો જીવંત પેશીઓમાં પ્રાપ્ત થતા રાસાયણિક સંગઠનને વિપુલ માત્રાની દ્રષ્ટિએ શ્રેણીબદ્ધ કરવામાં આવે તો આપણને જોવા મળે છે કે સજીવોમાં પાણી સૌથી વધારે માત્રામાં પ્રાપ્ત થતું રસાયણ છે. પરીક્ષામાં મિત્રો નીટમાં પૂછાઈ શકે છે કે સજીવોમાં સૌથી વધારે માત્રામાં પ્રાપ્ત થતું રસાયણ કયું, તો તમે લખી શકો મિત્રો પાણી, રાઈટ? તો અહીંયા નીટ માટે પ્રશ્નો બને છે, કયા બને છે મિત્રો નીટ માટે? કે પહેલો પ્રશ્ન બને છે કે લિપિડ એ કયો અણુ છે, તો તમે સ્પષ્ટ લખી શકો છો લિપિડ એ સૂક્ષ્મ અણુ છે. બીજું મિત્રો લખો લિપિડનો અણુભાર શું છે, તો આઠસો ડાલ્ટન કરતાં નાનો. સૂક્ષ્મ અણુનો અણુભાર શું છે મિત્રો, તો તમે લખી શકો એક હજાર ડાલ્ટન કરતાં ઓછો. અને જે બૃહદ અણુ છે એનો અણુભાર કેટલો છે, તો તમે લખી શકો મિત્રો દસ હજાર ડાલ્ટન કરતાં વધારે. મિત્રો અહીંયા ક્લિયરલી બધું જ ડેટા લખેલો છે, રાઈટ? એના આધારે એના આધારે મિત્રો બધા એમસીક્યુના જવાબ તમે આપી શકો. મિત્રો કોઈ મને પૂછે કે સાહેબ એક હજારથી વધારે દસ હજારથી ઓછા સમા આવશે મિત્રો, તો એ દસ હજારથી જેટલા પણ ઓછા હશે મિત્રો એ બધા મીડિયમ કક્ષાના અણુઓ છે, પણ એવું ક્યાંય ચોપડીમાં આવતું નથી. Don't be વરી, એવું તમારે વિચારવાની પણ જરૂર નથી. તમે યાદ રાખજો ખાલી કે એક હજારથી નીચે જે આવે છે ડાલ્ટન એ બધા મિત્રો સૂક્ષ્મ અણુ છે, અને જે લોકો દસ હજાર ડાલ્ટનથી તે વધુ અણુભાર ધરાવે છે એ મિત્રો છે બધા જ બૃહદ અણુ. તો I hope તમને આ આખો પેરેગ્રાફ તમને clearly N C E R T line to line clear થઈ ચૂક્યો હશે. તમને કોઈ પણ જાતની મુશ્કેલી લાગતી હોય મને કોમેન્ટ્સ કરજો, હું ચોક્કસથી તમારા જવાબ આપીશ. મિત્રો આ બધા વિડીયોને બધાને શેર કરજો, આગળના વીડિયો જોઈ લેજો જેથી બધા જ કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. Thank you so much.